નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું નીનામા રચના, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત સ્લાઈડીંગ T ફીટીંગ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો હવે આપણે સૌ પ્રથમ પહેલા જોઈશું કે આપણે એમએસ ફ્લેટ પચાસ બાય છ બાય એકસો બે એમએમનો છે. એ એમએસ ફ્લેટમાં કઈ કઈ સ્કિલ આવશે અને કયા ટૂલ્સ વપરાશે એ વિશે આપણે જોઈશું. સ્કિલમાં આપણે જોઈશું, એમએસ ફ્લેટમાં આપણે સૌથી પહેલા રાઈટ એંગલ ચેક કરીશું, માર્કિંગ કરીશું, એના પછી પંચિંગ આવશે, cutting, drilling, square filing, fitting, finishing અને ચેકિંગ, એ બધી પ્રોસિજર આપણે શીખીશું. સૌપ્રથમ આપણે આ પ્રેક્ટિકલ માટે એના ટૂલ્સ વિશે હવે ટૂંકમાં માહિતી તમને બતાવી દઉં. સૌપ્રથમ આવશે hacksaw frame, buster file, ball pen hammer, file hand second cut, try square, dot punch, scriber, પછી સ્ટીલ રૂલ અને વર્નિયર કેલિપર અને ડ્રિલિંગ માટે ચક્કી અને ડ્રીલ બીટ. હવે સ્લાઇડિંગ T ફીટીંગ પ્રેક્ટિકલમાં આપણે જે જોયું અગાઉમાં મટીરિયલ અને ટૂલ્સ વિશે જે આપણે સમજ્યા, હવે આપણે ડ્રોઈંગ વિશે સમજીશું. હવે એમએસ ફ્લેટના પચાસ બાય છ બાય એકસો બે એમએમનો છે, બે ટુકડા આપણે ડિવાઈડ કરવાના છે. હવે સૌ પ્રથમ આપણે રો મટીરિયલમાં પાર્ટ એ જોઈશું. પાર્ટ એમાં આપણે સૌથી પહેલા માર્કિંગ કરવાનું છે. પહેલું ચોવીસનું હોરિઝોન્ટલ લાઈન આવશે, એ ચોવીસની લાઈન આપણે અંકિત કરવાની છે એમએસ ફ્લેટ ઉપર. એના પછી આવશે બાવીસની. એના પછી જોઈશું પાર્ટ બીમાં. પાર્ટ બીમાં આપણો પૂરો એમએસ ફ્લેટ છે, પૂરો પચાસ અને અડતાલીસનો. બીમાં આપણે જોઈશું ઉપરનો જે માપ છે એ ચૌદનો છે, એના વચ્ચેનો જે માપ છે એ વીસ એમએમ છે, એના પછીનો છે ચૌદનો, એની થિકનેસ છે છ એમએમ. હવે પ્રેક્ટિકલમાં આપણે T ફીટીંગ રો મટીરિયલ લઈશું. એમાં સૌપ્રથમ આપણે એની ચેક કરીશું આપણે કેટલાનું મટીરિયલ છે એ પ્રમાણે. એના પછી બસ્ટર ફાઇલથી આપણે વધારાનું મટીરિયલ દૂર કરીશું.
બસ્ટર ફાઇલથી ઘસ્યા પછી આપણે રાઈટ એંગલથી ચેક કરવાનું છે કે આપણું મટીરિયલ બરાબર છે કે નહીં ડ્રોઈંગ મુજબ. રાઈટ એંગલ ચેક કર્યા પછી હવે પછીને આપણે બીજી સાઈડ પણ એ રીતે જ આપણે ચેક કરીશું. આ રાઈટ એંગલ ચેક કર્યા પછી હવે આપણે બંને સાઈડનું ફિનિશિંગ કરીશું. હવે આ સરફેસને ક્લીન કરી વધારાનું ઉપરનું મટીરિયલ જે સ્ક્રેપ છે એ દૂર કરીને ક્લીન કરીશું, એટલે માર્કિંગ માટે આપણે બરાબર ક્લીન દેખાશે. હવે આ સરફેસ બની ગયેલ છે, આના ઉપર હવે માર્કિંગ મીડિયા લગાવીશું. આ પ્રમાણે ડ્રોઈંગ મુજબ આપણે એંગલ પ્લેટ, સરફેસ પ્લેટ અને વર્નિયર હાઇટ ગેજની મદદથી આપણે માર્કિંગ કરીશું. માર્કિંગ કરેલા રો મટીરિયલમાં હવે આપણે ડોટ પંચ અને હેમરની મદદથી પંચિંગ કરીશું. હેમર અને ડોટ પંચની મદદથી વિટનેસ કરેલ પંચિંગ આ પ્રમાણે કરેલ છે. એ જ રીતે બી પાર્ટમાં આ જ મુજબ માર્કિંગ અને પંચિંગ કરવું. માર્કિંગ અને પંચિંગ કરેલા રો મટીરિયલમાં હવે આપણે હેક્ઝોઇંગ કરીશું. સૌ પ્રથમ આપણે જ્યાં આપણે કટ કહેવા કરવાનો છે ત્યાં થોડું માર્કિંગ કરી લઈશું, થોડું કટ આપી દઈશું એટલે થોડું ઇઝી રહેશે હેક્ઝોઇંગ કરવામાં. આ પ્રમાણે એ ભાગમાં હેક્ઝોઇંગ કરવું. એ રીતે જ બીજા બી ભાગમાં પણ આ રીતે હેક્ઝોઇંગ કરવાનું થશે. અલગ અલગ ફાઇલોની મદદથી આ તૈયાર થયેલા બે જોબ એ અને બીનું ભાગ જે આપણે તૈયાર કરેલા છે અને વર્નિયર કેલિપર વડે ચેક કરતા રહેવું કે જે ડ્રોઈંગ મુજબ આપણે જે દોરેલું છે એ પ્રમાણે છે કે નહીં. એ અહીંયા આ જોબ પૂર્ણ થાય છે. હવે એ જોબ માટેની જે સાવચેતીઓ છે એ વિશે આપણે થોડું ધ્યાન રાખીશું. સૌપ્રથમ વાઇસની આજુબાજુ ઓઇલ, ગ્રીસ કે પાણી એવું કંઈ હોય નહીં એ ચેક કરી લેવું. ફાઇલના અને હેન્ડલ હેક્સોફ્રેમના બ્લેડ તૂટેલી ના હોય એ ચેક કરી લેવું. ફાઇલમાં હેન્ડલ ઢીલી ના હોય એ ચેક કરી લેવું અને હેમર હેન્ડલ ઢીલું ના હોય એ ચેક કરવું અને સેફ્ટી શૂઝ પહેરીને કામ કરવું. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સમજ પડી હશે અને એનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરી શકશો તેવી આશા રાખું છું. આભાર.